પાલીતાણામાં શક્તિસિંહ ગોહિલના હસ્તે નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્ર એનાયત કરાયા. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા પવિત્ર નગરી પાલીતાણાની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાલીતાણાના પ્રસિદ્ધ પટેલ બોર્ડિંગ ખાતે એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. આ સભાના મુખ્ય એજન્ડામાં જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડની નવનિયુક્ત ટીમનું સન્માન અને જવાબદારીની વહેંચણી હતી. શક્તિસિંહ ગોહિલના હસ્તે જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારોને વિધિવત રીતે નિયુક્તિપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સભાને સંબોધતા સાંસદ શક્તિસિંહ ગોહિલે વર્તમાન સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જનતાના પાયાના પ્રશ્નો, ખેડૂતોના વિવિધ મુદ્દે સરકારની નિષ્ફળતાઓને આડે હાથ લીધી હતી. તેમણે આગામી સમયમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવી જનતાના અવાજને બુલંદ કરવા કાર્યકરોને હાકલ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઓમદેવસિંહ સરવૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ મુન્નાભાઈ કામળિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત જિલ્લા અને તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. પાલીતાણા શહેર સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં સમર્થકો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ છેલ્લી વાત મારે આપને કરવી છે કે મુદ્દાઓ ઘણા છે અને અમારા મગજમાં મુદ્દો આવે ને એના કરતાં એ તમારા બધાના કોંગ્રેસના કાર્યકર્તામાં જોરદાર મુદ્દા આવે. ભાજપમાં અંધભક્તો હોય છે, એ મગજ ના વાપરે, મગજ ના હોય ને તે ઓલો દિલ્હી વાળો કે ભારત માતા કી, તો એ ગાંધીનગર વાળો કે એને અડધી ચડ્ડી વાળો શેરીમાં કે, મગજ ન વાપરે. કોંગ્રેસના કાર્યકરનું મગજ તેજ, જોરદાર. મારી વિનંતી એટલી જ છે કે આ તેજ મગજ હવે અંદરો અંદર નથી વાપરવાનું, ભાજપની સામે વાપરવાનું, બરાબર? અને ત્યારે આપણે તેજ મગજ પાસે અંદરો અંદર વાપરીએ, અંદરો અંદર નહીં. ને કોઈ પોસ્ટ, કોઈ પદ નાનું નથી હોતું. મારી આપ સૌને વિનંતી છે. ક્યારેક બને કે કોઈ ગયા વખતે ઉપપ્રમુખ હતો અને આ વખતે પ્રવીણભાઈ જૂનું લિસ્ટ ન જોયું હોય 10 વર્ષ પહેલાનું, એ વખતે ઉપપ્રમુખ હોય અને આ વખતે મંત્રી બનાવી દીધો, તેમાં નારાજ થવાની જરૂર નથી. પરિવારનું છે, કરીશું ને હું એવું કામ કરીશ કે મંત્રીનું કામ ઉપપ્રમુખ કે મહામંત્રી કરતાં વધારે તેજ દેખાશે અને મને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે બોલાવીને સન્માનિત કરવો પડશે, એવું કામ હું કરીને આવીશ. આ કરીએ. કોઈ કામ મેં કીધું નાનું ન હોય. હું મિનિસ્ટર હતો અને ખાડિયાની એક પેટા ચૂંટણી આવી.
એ વખતે પેલો નિયમ નહોતો, બૂથની અંદર બેસનારો એજન્ટ આખા ગુજરાતમાંથી ક્યાંયથી બેસી શકાતો. મને કીધું કે આ બૂથ છે ને એમાં તો ભાજપવાળા બૂથ કબજે કરીને અંદર કોઈને બેસવા નથી દેતા. મેં કહ્યું મિનિસ્ટર તરીકે હું બૂથની અંદર બૂથ એજન્ટ તરીકે બેસીશ અને સવારથી સાંજ સુધી બેઠો. બૂથ એજન્ટ થઈ તો આપણે નાના થઈ જાય, બીએલએ બન્યા તો આપણે નાના થઈ ગયા. ના, પક્ષનું કામ ક્યારેય નાનું નથી, કરીશું. ફરી વખત આપ સૌનો આભાર માનું છું. ખૂબ સરસ સંખ્યામાં આવ્યા અને પ્રવીણભાઈ ભોજન સાથે રાખ્યું જ ને? હે પ્રવીણભાઈ, ભોજન સાથે છે ને? હું કીધું તો ખરું, પણ ખોટું પડ્યું. ભોજનની વ્યવસ્થા આવી દે, ઓપરેશન કરી નાખે, એનેસ્થેસિયા આપીને બેભાન કરી. એ પેઇન કિલર છે, દુખાવો ન થાય. આપણે પેઇન કિલર આપતા નથી, એટલે શું થાય, જેનો મેન્ડેટ આવ્યો એ ઢોલ લઈને નીકળે અને ઓલા ત્રણ છે એને થાય હું કપાણો કપાણો કરીને કોંગ્રેસને નુકસાન થાય. સામેથી જવાનું એના ઘરે કે ભાઈ સામાજિક સમીકરણમાં આ વખતે આપણે તમને ટિકિટ નથી આપી શક્યા, પણ ચિંતા ના કરતા, સંગઠનમાં કામ કરવું છે, આવો જેને ટિકિટ મળી છે એને ભેગા લઈને ઘરે જાવ એની ચાલો ભાઈ મને ટિકિટ મળી છે, આપણે ભેગા થઈને પરિવારના સભ્યો છે. રાજકારણમાં પાવર કરતાં પણ ઈગો, સત્તા મળે એની કરતાં અહમ હોય છે. એનો અહમ પોષાઈ જાય કે ભાઈ મને મારી પાર્ટીએ સાવ કાઢી નથી નાખ્યો, મારું માન સન્માન જાળવ્યું છે, આપણી માટે કામ. કેન્દ્રની પાક વીમા યોજના ચાલે, ગુજરાત પાક વીમા યોજનામાંથી બાદ. આજે આપણી પાસે વીમો હોત તો આપણા ખેડૂતો આ કુદરતના કોપ સામે ઊભા રહી શક્યા હોત, પાક વીમો મળ્યો હોત. જે યુવાનો છે એમને નહીં ખબર હોય, પણ ઘરમાં વડીલ હોય એને પૂછજો, આ દેશમાં ખેડૂતોની પાક વીમા યોજના હતી જ નહીં. રાજીવ ગાંધી વડાપ્રધાન થયા, એને કહ્યું કે એક ઉદ્યોગપતિની ફેક્ટરી સળગી જાય તો એને વીમો મળે, એક મોટરનો અકસ્માત થાય તો મોટરના માલિકને વીમો મળે, તો કુદરતની કોપના કારણે જે ખેડૂતને નુકસાન થાય એને વીમો કેમ ના હોવો જોઈએ એમ કહીને પહેલી વખત આપણા દેશમાં પાક વીમા યોજના રાજીવ ગાંધી લાવ્યા. અને એ વખતે સાવ પ્રીમિયમ એટલે શું, સરકાર ભરી દીધી નજીવી રકમમાં. નાનુભાઈ સહકારી બેંકમાં હતા, એમને ખ્યાલ છે. ગામડે ગામડે ફરીને આપણે ખેડૂતોને કરોડો રૂપિયાનો ફાયદો, એ જમાનાના કરોડો રૂપિયા ખેડૂતને મળ્યા હતા પાક વીમા. આજે આપણે આ લાભ નથી. યાદ હશે દુષ્કાળ પડતો દક્ષિણ ભારતમાંથી છેકથી મોટી ઘાસની, આપણે એને ગામડામાં આપણે તંગી કહેતા, વાળાથી બાંધેલી હોય. આજે તંગીનો વાળો કહીએ આપણે, હોય ને ક્યાંક વાળો ક્યાંય બાંધવા જોતો હોય. કોને ખબર છે આવી તંગી આવતી એવું? જેટલાને ખબર હોય હાથ ઊંચો કરો. મોટા ભાગનાને ખ્યાલ છે. આ ભારતીય જનતા પાર્ટીની આટલા વર્ષની સરકાર, આ વર્ષે સૌથી વધારે તકલીફ પશુપાલકને થઈ, ખેડૂતના માલઢોર માટે થઈ. નિરણ લગભગ નાશ પામી. સિંગનો પાલો હોય તો એ પલળી ગયો, ખવડાવવા જેવો રહ્યો નહીં. નાનું મોટું કંઈક બહાર પડ્યું હોય તો એ પણ પલળી ગયું. જુવાર બાજરો કંઈ લેવા જેવું રહ્યું નહીં. તો માલ ઢોર માટે ઘાસની વ્યવસ્થા કરવી જોઈએ, આપણે માંગણી કરી કોંગ્રેસ પાર્ટીએ. સરકાર જાગતી નથી. આજે આપણે પગપાળા આવ્યા ને અહીંયા ચાલીને, તો કેટલું શેરીઓમાં બધાએ જોયું. તમામ તાલુકાના આગેવાનોને કહીશ, તાલુકા કોંગ્રેસ પ્રમુખશ્રીઓને, તાલુકાનો પ્રશ્ન હોય ભલે 50 ભેગા થવાય, પણ 50-100 જણા સૂત્રોચ્ચાર કરતા કરતા મામલતદાર ઓફિસ જઈને આવેદનપત્ર આપવાનું કે તાલુકામાં તકલીફ છે. લોકોની મુશ્કેલીઓનો અવાજ કોંગ્રેસ બને. સત્તાલક્ષી રાજકારણ કરતા સેવાલક્ષી રાજકારણ એ કોંગ્રેસનો ઉદ્દેશ રહ્યો. ખાસ વિનંતી કરીશ, જે તાલુકાની જિલ્લાની ચૂંટણી આવે ને એટલે વરઘોડે ઘણા ચડશે, ટિકિટ આપો આવે ને, પ્રેશર કોની ઉપર આવે? તાલુકાના આગેવાનો ઉપર આવે. અમે કહી દી ભાઈ તાલુકા મથકે કરશે, જિલ્લા મથકે કરશે. પ્રદેશવાળા ભલે પોતાનું ધાર્યું કરવાનું હશે તો એ કહેશે અમે ત્યાંથી નથી કરવાના. દબાણ કોના ઉપર આવશે? જિલ્લાવાળા ઉપર ને તાલુકાવાળા ઉપર. હું વિનંતી કરું છું કે ખાસ પરિવારની જેમ 4 જણા ટિકિટ માંગતા હોય, જીતે એવો આપણને લાયક એક જ લાગે છે, પણ બાકીના 3ને છોડી ના દેતા. ડૉક્ટર હોય ને, એ નાનું કંઈક નાનું ગળગુમડનું હોય તો એકાદ ટીકડી આપે, પેઇન કિલર કહે એને, દુખાવો ન થાય. મોટું ઓપરેશન હોય થોડુંક થોડું સ્થાનિક એનેસ્થેસિયા.